જય માતાજી મિત્રો, અત્યારે મેં તળાજા સવી તો મારા મિત્ર એવા ખાસ પૃથ્વીરાજસિંહ ધારડી, એમને નવો ઈકો લીધો છે, તે દોરવા માટે આવ્યા છે. મિત્રો સર્કલ બધા ઊભા છે. પૃથ્વીભાઈની અંદર છે. 9 વાગ્યાનું મુહૂર્ત છે. આ ગાડી દોરવાની છે, આ ગાડી આવી ગઈ છે. વ્હાઇટ કલર છે.
એમ્બ્યુલન્સ મને બતાવો કેટલી છે કે આમ જો મારે એને આ બધા ઈકો બતાવવાની છે, અહીં કેટલી છે જો. સંભળાતું નહોતું. તમે કાંઈક દેખાડો ઓછો કરો તો મને કાંઈક ખબર પૂછે ને. મુન્નાભાઈને કીધું સસ્તી ના.
હિલ સ્ટેશનમાં મજા આવી હતી
અને આમ ક્યાં રાખવા?
વતો હોય નટુભાઈ, વતો હોય. આગળ આગળ, ત્યાં નહીં.
અહીંયા અહીંયા.
ન્યા નહીં, વચ્ચે તો
હા બસ, બરોબર, હા બસ એમ.
જય ગણપતિ બાપા.
આટલા કેટલા છે કેમ?
ગણપતિનો સાંડલો કરો તમારે. અમારે પુથીભાઈ સાંડલા કરી રહ્યા છે. બસ હવે અમને સેલફ મારશે, દોરવાની તૈયારી છે. ગણપતિ દાદાને અગરબત્તી કરી ગાડી દોરવાની છે. ગણપતિ દાદા સાથે આવ્યા છે.
આમાં ગળી જા.
પણ આવી ગયા છે. ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ. અમારા પુથીભાઈ ગાડી દોરી રહ્યા છે ત્યારે એને હેલ્પ કરવા, અભિનંદન પાઠવવા એમ કેના સ્કૂલના સાહેબ અશ્વિન સર પણ પધાર્યા છે. ખૂબ ખૂબ આભાર સાહેબ.